તો મિત્રો, આજે આપણે મૂળીના પરાઠા બનાવીશું, કારણ કે અત્યારે મૂળી સિઝનમાં છે, ખૂબ જ ટેસ્ટી અને પણ પાણી નાખ્યા વગર આપણે લોટ બાંધીશું. એકદમ ટેસ્ટફુલ મૂળીના પરાઠા કઈ રીતે બનાવે, ચાલો એ રેસીપી જોઈ લઈએ. તો અહીંયા આ રેસીપી હું બે જણ માટે બનાવું છું, એટલે મેં અઢીસો ગ્રામ મૂળા લીધા છે. એને આ રીતે બંને બાજુથી કટ કરી પિલ્લરથી પીલ કરી લઈશું અને પાન છે એના એ આપણે અલગ કાઢી દઈશું. તો આ રીતે મૂળાને ધોઈ સાફ કરી અને પીલ કરવાના, બધું જ કચરું અલગ પાડી અને ફ્રેશ મૂળા આપણે તૈયાર કરીશું અને પાણી નાખ્યા વગર આ મૂળાના આપણે પરોઠા બનાવીશું. તો એકદમ ટેસ્ટફુલ બને છે. અને આ પરોઠાને કઈ રીતે સ્મૂથ રાખવું, એકદમ મતલબ કુણવટભરું કઈ રીતે રાખવું, એ બધી નાની નાની ટિપ્સ આની અંદર આપણે જોઈશું, જેથી કરીને તમારા પરાઠા પણ આવા જ બનશે. હવે આ રીતે મૂળાને સાફ કરી આ કચરું આપણે સાઈડ પર રહેવા દઈશું અને આ રીતે આને કટિંગ કરી અને આપણા જારની અંદર દળવાના છે. તો પહેલાં હું આ જારની અંદર એક કપ મમરાને દળી લઈશ અને ત્યાર પછી આપણે મૂળા છે એને દળશું. એટલે આ જાર છે એકદમ ડ્રાય રહે, એટલે પહેલાં તમારે પૌવા નાખવા હોય તો પૌવા, મમરા નાખવા હોય તો મમરા, પહેલાં એ દળી લેવાનું અને પછી આપણે મૂળા દળીશું. તો આ રીતે આ મમરા કંઈ દળાઈ જાય છે. અને ત્યાર પછી આ મૂળા છે એ પણ આપણે થોડા ટુકડામાં કાપી અને આ જારની અંદર નાખી દઈશું. અને જે રીતે આપણે મમરાને દળ્યા એ જ રીતે આ મૂળાને પણ પાણી નાખ્યા વગર આપણે દળીશું. તો હવે આ મૂળાની અંદર થોડા સ્પાઇસીસ પણ આપણે એડ કરીશું. એના માટે અહીંયા મેં બે મરચી લીધી છે, ટુકડામાં કાપી અને નાખી દઈશું. એક ઇંચ આદુનો ટુકડો નાખી દઈશું અને એક મીડિયમ સાઇઝનો ડુંગળી લીધી છે, તો એને પણ આ રીતે ડંઠલ હટાવી અને આની અંદર ટુકડામાં આપણે કાપી અને નાખી દઈશું. પછી આને પાણી નાખ્યા વગર એકદમ સ્મૂથ પેસ્ટ બનાવવાની છે, કારણ કે મૂળામાં ઓલરેડી પાણી હોય જ છે અને આ જે પાણી છે આપણે કાઢવાનું પણ નથી. તો આ રીતે જો મૂળાને દળશો એટલે દળાઈ જશે. તો આ બે પેસ્ટ પહેલાં તૈયાર કરી લેવી, એટલે કે જે આપણે મમરાનો પાવડર બનાવ્યો એ અને મૂળા. હવે આ જે રેશિયો છે એ સેમ ક્વોન્ટિટીનો રહેશે, જેટલા આપણા મૂળા દળિયા પછી થયા છે એટલું જ આપણે મમરા લેવાના છે. દળિયા પછી મમરા અડધો કપ થશે અને મૂળા એક કપ થશે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને એક કડાઈ મૂકી દઈશું. કડાઈમાં માત્ર થોડું એવું બે ચમચી તેલ મૂકી અને લસણ એડ કરી દઈશું. તો લસણને મેં આ રીતે લીલું લસણ છે, સૂકું હોય તો પણ ચાલે, બારીક કાપેલું છે. એક ચમચી જીરું એડ કર્યું છે અને એક ચમચી અજમો એડ કર્યો છે. અજમો અહીંયા એડ કરવો જરૂરી છે, જેથી કરીને મૂળી છે મૂળી છે એ ગેસ ના કરે. પછી આ રીતે લાલ મરચાં સૂખા એને મેં કટ કરીને નાખ્યા છે. હવે આને આપણે એક મિનિટ માટે થવા દઈશું. તો આ રીતે પરાઠા બનાવશો ને તો એકદમ સુપર ટેસ્ટી પણ બનશે, સ્વાદ પણ વધારે આવશે ને એકદમ નરમ બનશે. હવે જે મૂળા આપણે પીસીને રાખ્યા ને એ આની અંદર આપણે નાખી દઈશું.
અને પછી આ રીતે આને આપણે મિક્સ કરી લઈશું. તો પરાઠા તમે ઘણી વખત બનાવ્યા છે ફ્રેન્ડ્સ, પણ એક વખત આ ટ્રાય કરજો, એકદમ ફટાફટ બની જાય છે અને ટેસ્ટ મૂળાનો જબરજસ્ત પરાઠામાં જળવાઈ રહે છે. તો આ રીતે આપણે મિક્સ કરી અને પછી જે મમરા અડધા અડધો કપ મમરાનું જે આ પાવડર છે એ પણ આની અંદર જ આપણે મિક્સ કરી દઈશું. હવે આને આપણે બરાબર રીતે આ રીતે મિક્સ કરવાનું છે અને ગેસની ફ્લેમ છે એ અત્યારે મીડિયમ છે. મીડિયમ ફ્લેમ પર માત્ર થોડી જ વારમાં આ મિક્સ થઈ જશે. મિક્સ થઈ જાય અને પાકી જાય એટલે એકદમ સ્મેલ પણ આવશે અને પ્લસ કે કડાઈમાં મિશ્રણ છે ને એકઠું થવા લાગશે, એટલે એકદમ સરસ શેકાઈ ગયું એવું તમને જોવા મળશે. પછીથી આપણે આને નીચે ઉતારી લઈશું. જુઓ કે આ એકદમ સરસ કડાઈની અંદર એકઠું થઈ રહ્યું છે. હવે આને આપણે એક મોટી પરતમાં કાઢી લઈશું અને ત્યાર પછી એક બટેટું આ રીતે મેં બોઇલ કરીને રાખ્યું છે, એને આપણે આ રીતે ઝીણીને નાખીશું. હાથથી નાખીશું તો મોટા ટુકડા થશે, હાથથી બરાબર મેશ નહીં થાય, કારણ કે પરાઠામાં આપણે યુઝ કરીએ છીએ એટલા માટે. તો આને આપણે આ રીતે ખમણી નાખીશું અને પછી લઈશું પનીર. પનીર ઓપ્શનલ છે, જો તમારે નાખવું હોય તો નાખી શકો અથવા તો સ્કીપ પણ કરી શકો. તો આ તો મારી પાસે ઘરનું બનાવેલું પનીર પડ્યું છે એટલા માટે હું થોડું એવું પનીર પણ આની અંદર ખમણીને નાખી દઉં છું. તો આ પરાઠા બન્યા પછી જે મૂળીનો સ્વાદ છે એકદમ સરસ, તમને પરાઠા ખાવ ત્યારે પણ ખબર પડે છે કે આ મૂળીના પરાઠા છે, એટલો સ્વાદ આમાં જળવાઈ રહે છે અને એકદમ ટેસ્ટી બને છે. બસ થોડું એવું પનીર એડ કર્યું અને એક ચોથાઈ કપ અહીંયા દહીં એડ કરી દઈશું. આ રીતે એક કપ રોટલીનો લોટ લઈશું, પણ પહેલાં આપણે અડધો જ કપ એડ કરીશું અને આને લોટ બાંધી લઈશું. પછી આપણે જે મૂળાના લીલા જે પાન હતા એને બારીક સમારીને રાખ્યા હતા એ પણ આપણે ધાણાની જગ્યાએ મૂળાના પાન એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. બસ હવે આ લોટને આપણે બાંધતા જઈશું. જેમ જેમ લોટ બાંધશો એમ તમને ખબર પડશે કે લોટ ઢીલો છે, જેમ જોઈએ એ પ્રમાણે લોટ આમાં એડ થશે. તો મારે અહીંયા એક કપ લોટ એડ થયો છે અને આ લોટ બંધાઈને તૈયાર થયો છે. તો દહીં નાખવાથી એકદમ સ્મૂથ પરાઠા બને છે, એટલે એકદમ નરમ બને છે, તો દહીં પણ નાખવું જરૂરી છે. હવે આને ઢાંકી અને દસ મિનિટ માટે આપણે રેસ્ટ દઈ દઈશું. તો દસ મિનિટ પછી તમે જોશો તો લોટ છે એકદમ સરસ કુણવટાભર્યો થઈ ગયો છે. ઉપરથી તેલનું થોડું ગ્રીસ કરીને પાછો હાથ વડે મસળી લઈશું.
અને હા, આ પરાઠાને જો તમારે ઇન્સ્ટન્ટ બનાવવા હોય તો રેસ્ટ આપવાની કંઈ જરૂર નથી. અહીંયા તમે લોટને થોડો નરમ બાંધી શકો. તો આ જે એક કપ લોટમાંથી જે પરાઠા તૈયાર થયા ને એમાં બે જણ માટે બનીને તૈયાર થશે, એટલે કે છ કે સાત નંગ બનીને તૈયાર થશે. તો લોટ આપણો જે છે તૈયાર છે, એના આ રીતે લુવા વાળી લઈશું, એક પાટલી લઈશું અને પાટલી પર જેમ જોઈએ એમ સૂકો લોટ એડ કરી અને પછી પરાઠાને વણી લઈશું. તો ઘણી વખત કેવું હોય કે પરાઠા વણતી વખતે ઘણા લોકોને ફાટી જાય છે સાઈડની બોર્ડર. અહીંયા મારે આ લોટ એકદમ બરાબર બંધાયો છે એટલે ફાટતું નથી, પણ જો ફાટે તો ઉપરથી મેં જે રીત બતાવી એ રીતે તમે કરી શકો, એટલે કે એક સરખા પરાઠા બને. કારણ કે આપણે ત્યાં કેવું છે કે આઈ કેચીસ રેસીપી પણ હોવી જોઈએ, એમ કે રેસીપી તો બને પણ આંખને ગમે તો ભાવે એવું છે ને, એટલા માટે આપણે વધુમાં વધુ એ રીતે બનાવતા હોઈએ છીએ કે આઈ કેચીસ રેસીપી બને, એટલા માટે આ રીતે આ તમે કરી શકો. અને બાકી ના કરવું હોય તો પણ પરાઠા રોટલીની જેમ સરસ જ વણાય છે, તો કરવાની કંઈ જરૂર પણ નથી. હવે આ રીતે આપણે પરાઠાને તવી પર અલટ પલટ કરતાં જે રીતે તમે પરાઠા અન્ય પરાઠા શેકો કે અન્ય થેપલા બનાવો એ રીતે મેં અહીંયા ઓઇલ લીધું છે, થોડું થોડું ઓઇલ હું બોર્ડર પર રેડી અને પછી આ રીતે પરાઠાને શેકી રહી છું. તો ખૂબ જ ટેસ્ટી અને healthy paratha કહી શકાય એવા પરાઠા બને છે. અને આને મેં દહીં સાથે સર્વ કર્યા છે. તમે મનપસંદ ચટણી સાથે પણ આને ખાઈ શકો. અને હા, ખાશો અને બનાવશો તો એક વખત ચોક્કસ કોમેન્ટ કરશો કે ના, કીધું એ પ્રમાણે એકદમ સરસ ટેસ્ટફુલ, એટલે કે મૂળાનો ટેસ્ટ ચોક્કસથી આ પરાઠાની અંદર આવશે, એટલા ટેસ્ટી બને છે. તો એકવાર ટ્રાય ચોક્કસથી કરજો. તો આ રીતે પરાઠા બનીને તૈયાર થાય છે. મિત્રો, રેસીપી જો ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરી તમારા મંતવ્ય ચોક્કસથી જણાવજો. ફરી મળીએ નવી રેસીપીમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching.